Akashvani जो ही भुज केंद्र आहे, રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું અજ સ્ટુડિયો में આયા આहीं નરેન્દ્ર નવીનચંદ્ર જોશી. હાણે એની જો પરિચય ॾियां त નિવૃત્ત સરકારી સર્વન્ટ આहीं અને અનેકવિધ પ્રવૃત્તિ સાથે જોડાયેલા આહિનિ. કવિતાऊं लिखें था, ગઝલું लिखें था, ગીત लिखें था, ગીત કંપોઝ કरिए था, મડવર્ક કरिए था, કરાઓકે जा ખૂબ જ સારા સિંગર આહિનિ, ચિત્રકમ કરીએ था અને पंहिंजो આનંદમય નિવૃત્તિ જીવન પસાર કરીએ. ગૌરવ जी ॻाल्हि इहा आहे की આકાશવાણી जे સ્ટુડિયો में पंहिंजा કચ્છી में પ્રભાતિયા અને ગઝલું ગાતેલા पंहिंजी વિચ में આયા આહિનિ. त કવિ નંદ એની જો ઉપનામ आहे, એટલે કવિ નંદ खे ચો કે કવિ આકાશવાણી પરિવાર આકે હોંભસે આવકારે थी, આંજો સ્વાગત કરે थी અને આંજો જેકો કચ્છી में પ્રભાતિયો आहे से અસાંજે ભાવર અને ભેણને खे સુણાયો.
રાગ પ્રભાતી ભજન. રાંધ તોજી મેલી છડરે ધુતારા, એ રાંધ તોજી મેલી છડરે ભમરાડા, એ છડરે હાણે તો જા કમકારા, રાંધ તોજી મેલી છડરે ભમરાડા. ઠગી ખાધે તો કિતરે કેને, કિતરે ઝાકે તો ખેણ ખારા, જોખે કઈંદો ઊ હિસાબ તડે તા, એ જોખે કઈંદો ઊ હિસાબ તડે તા, કઢી વેધો તો ઝાગારા, રાંધ તોજી મેલી છડરે ભમરાડા, એ રાંધ તોજી મેલી છડરે ભમરાડા, છડરે હાણે તો જા કમકારા, રાંધ તોજી મેલી છડરે ભમરાડા. અભિમાન મેં ઘાલ કરીએ પ્યો, દિયે વેઠો મણી કે ડારા, અભિમાન મેં એ ઘાલ કરીએ પ્યો, દિયે વેઠો મણી કે ડારા, કારો ભોરિંગ ખેંદો તો કે રે, કારો ભોરિંગ ખેંદો તો કે, તો જે અંગ में જો થીંદા ઓ બારા, રાંધ તોજી મેલી છડરે ભમરાડા. ગાલ ઘાલ મેં મુછ ચડાયે, અખી ઊંચે તું કરીએ તારા, ગાલ ગાલ મેં પ્યો મુછ ચડાયે, અખીએ જ ઊંચે કરે તારા, ॾાचो રોંધો જॾહિં ફાટી તો જો રે, એ ॾાચો રોંધો જॾહિં ફાટી તો જો, મોતે મોતરંધા કુતા કારા, રાંધ તો જઈ મેલી છડ રે ભમરાડા. ખોટા બોલો તું જબરો એ રે, ખોટા તો જા ભાઈ બંધ સારા, કરીએ વેઠો હલંદે મેણી કે રે, એ કરીએ ધગો તું હલંદે મેણી સે, પોંધા તો તે જમજા મારા, રાંધ તો જી મેલી છડ રે ભમરાડા. સમજે અહીંયા પણ સુખી થીને તું, કમ થોડા કર પેટ ઠારા, સમજે અહીંયા પણ એ સુખી થીને તું, કમ થોડા કર પેટ ઠારા, નંદ આયખો પૂરો થીંદો ને રે, નંદ આયખો પૂરો થીંદો ને, મિલંદી અમરત જી ધારા, રાંધ તો જી મેલી છડ રે ભમરાડા, એ રાંધ તો જી મેલી છડ રે ધુતારા, છડ હાણે તો જા કમકારા, રાંધ મેલી તો જી છડ રે ભમરાડા, રાંધ મેલી તો જી છડ રે ભમરાડા.
કવિ નંદ ખૂબ જ સરસ અવાજ में ગાઈએ તા અને સરસ મજા જો પ્રભાતીઓ પાંજે ભાવર અને ભેરણે કે સુણાયા. હાણે કવિ નંદ કે ચૂં કે हिकिड़ी કચ્છી में ગઝલ અસાંજે શ્રોતાएं खे સુણાયો.
કચ્છી ગઝલ, રાગ સારંગ. તું અને આ હું અયું ગાયું ગઝલ, તું અને આ હું અયું ગાયું ગઝલ, પ્રેમ જૂં વાયું નયું ગાયું ગઝલ, તું અને આ હું અયું ગાયું ગઝલ, તું અને આ હું અયું. રાત પૂનમ એ ભરઈ દિસ પ્રેમ જી, રાત પૂનમ એ ભરઈ દસ પ્રેમ જી, પ્રેમ તરાયું પણ છલ્યું ગાયું ગઝલ, પ્રેમ તરાયું પણ છલ્યું ગાયું ગઝલ, તું અને આવું અયું ગાયું ગઝલ, તું અને આવું અયું. રાગ સારંગ અજ સુણાયા પ્રેમજી, રાગ સારંગ અજ સુણાયા પ્રેમ જો. ગાલ ગા ગા ગાલ ગા એ ગાલ ગા ગઝલ, ગાલ ગા ગા ગાલ ગા ગા એ ગઝલ. તું અને આવું અયું ગાયું ગઝલ, તું અને આવું અયું. બાગ બગીચે મેં પખીડા પ્રેમ ઝા, બાગ બગીચે મેં પખીડા પ્રેમ જા. દસ્ત અખિયું અજમલ્યું ગાયું ગઝલ, દસ્ત અખિયું અજમલ્યું ગાયું ગઝલ. તું અને આવું અયું ગાયું ગઝલ. નંદ હિયું હથ નરે તું ગા ગઝલ, નંદ હિયું હથ નરે તું ગા ગઝલ. રાગ સારંગ અજ સુણાયું, રાગ સારંગ અજ સુણાયું ગાયું ગઝલ. રાગ સારંગ અજ સુણાયું ગાયું ગઝલ. તું અને આવું અયું ગાયું ગઝલ. પ્રેમ જ્યું વાયું નયું ને ગાયું ગઝલ. તું અને આવું અયું ગાયું ગઝલ, તું અને આવું અયું.
કવિ નંદ પાંકે પ્રભાતીઓ સુણાયા, સરસ મજાજી ગઝલ ગાઈને સુણાયા. त हाणे કવિ કે ચૂં કે એકાંતિક રચના અસાંજે ભાવરને ભેનણે કે સુણાયો.
કચ્છી કવિતા જો મથાળો आहे વિસાર્યો તા કોલાય. પહેલા પ્રેમ ક્યો દિલ ભરે ને, પહેલા પ્રેમ ક્યો દિલ ભરે ને, હાણે નફરત કોલાય.
વાહ વાહ.
પહેલા પ્રેમ ક્યો દિલ ભરે ને, હાણે નફરત કોલાય. નતે થયો દ્રો ગાલીએ મિજા, હાણે ચુપ કોલાય.
વાહ.
પહેલા મિલધા વા વાટ મેં, ખिली गिलंदा हुआ कहिड़ा, पहिला मिलंदा हुआ वाट में खिली गिनंदा हुआ कहिड़ा, मिलो ता जॾहिं वाट में हाणे मुंहुं फेरियो ता कुलाए।
વાહ
पहिला मिलंदा हुआ वाट में खिली गिनंदा हुआ कहिड़ा, मिलो ता जॾहिं वाट में हाणे मुंहुं फेरियो ता कुलाए। पहिला प्रेम कयो दिल भरे ने हाणे नफ़रत कुलाए। खणी भरे जे बहाने ते, पाणी भरे जे बहाने ते ऐं मिली गिनंदा हुआ कहिड़ा, पाणी भरे जे बहाने ते ऐं मिली गिनंदा हुआ कहिड़ा, पाणी वेंदे हाणे साम्हे मिलो वाट बदलायो कुलाए।
વાહ
पाणी भरे जे बहाने ते ऐं मिली गिनंदा हुआ कहिड़ा, पाणी वेंदे हाणे साम्हे मिलो वाट बदलायो कुलाए। ने फाफा मारियां ते ॻाल्हियूं केलाए, फाफा मारियां ते ॻाल्हियूं केलाए, गली जे खूण ते राति जो।
વાહ
फाफा मारियां ते ॻाल्हियूं केलाए, गली जी खूण ते राति जो, हाणे अहिड़ो मौक़ो मिले थो टारे छॾियो ता कुलाए।
વાહ
ने आख़िरी કે જીયણ મરણ जा कौल ॾिना हुआ, जीअण मरण जा कौल ॾिना हुआ, नंदू जे हथ में हथ मिलाए।
વાહ
जीअण मरण जा कौल ॾिना हुआ, नंदू जे हथ में हथ मिलाए, ज़िंदगी भर जे साथ जी ॻाल्हि पल भर में विसारियो त कुलाए।
વાહ.
जीअण मरण जा कौल ॾिना हुआ, नंद जे हथ में हथ मिलाए, ज़िंदगी भर जे साथ जी ॻाल्हि पर भल में विसारियो त कुलाए। पहिला प्रेम कयो दिल भरे ने हाणे नफ़रत कुलाए, न ते थियो द्रोह गालीअ में जा हाणे चुप कुलाए।
હાણે ચૂપ કુલાય. કવિનંદ ખૂબ સારો લખે તા, ખૂબ સારો ગાઈએ તા અને ખૂબ સારો ચિત્ર, આર્ટ, ક્રાફ્ટ અને અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા આહિનિ. કવિનંદ વેઠા હજીએ કવિતાઓ, ગઝલું, પ્રભાતિયા સુણે જાય, પણ હાણે ટેમ થઈ રહ્યો આહે રજા ગિને જો. આકાશવાણી જે ભુજ કેન્દ્રતાનું હી પ્રસારણ ई સોયા તે આઉં આહિયાં વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડિયું જ શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કહેવતૂં, પેરોલિયું, વાર્તાએં जी ॻाल्हियूं સુણંદા રહો. અને હા, રવિવાર જો જેકો અસાંજો કાર્યક્રમ અચે થો જવાબમાં કહેવાનું કે મનોજભાઈ અને તન્વીબેન કાર્યક્રમ ગને તા, એન में ज़रूर फ़ोन કરીને અથવા એસએમએસ કરીને અથવા તો પત્ર લખીને ચોજા કે આ કે મુંહિંજूं અને કવિનંદ जी ॻाल्हियूं કहिड़ियूं લॻियूं। ફરી મિલબો, ત્યાં સુધી મૂંખે રજા ॾिયો. અચી જા.